ચાલો દોસ્તો, હર હર મહાદેવ, ગુડ મોર્નિંગ, સુપ્રભાત. જો સવાર સવારમાં નીકળી ગયા છે. આજે Janmashtami છે, રજા છે, પણ ટ્યુશનમાં કોઈ રજા નથી, એટલે ટ્યુશનમાં જવા માટે નીકળી ગયા છે. અને સવારથી આમ એકચ્યુઅલી કાલ રાતનો વરસાદ ચાલી રહ્યો છે, કાલ રાતનો ફૂલ વરસાદ છે, ઘણા ઝાડ પણ પડી ગયા છે અને અત્યારે પણ સવાર સવારમાં ચાલુ પડી ગયો છે. એટલે બી સેફ, બી એલર્ટ, કારણ કે બહુ મોટી આગાહી છે ઓલ ગુજરાતની. રાજસ્થાનમાં તો છે જ, ગુજરાતમાં પણ એલર્ટ કરી દેવામાં આવ્યું છે અને જે પણ નદીના વિસ્તારોની નજીક રહેતા હોય એમને પણ એલર્ટ કરવામાં આવે છે. આજે આપણું સંત સરોવર પણ નેવું ટકા ભરાઈ ગયું છે, તો આજુબાજુના એરિયામાં પણ એલર્ટ કર્યું છે. તો જ્યાં પણ જરૂરિયાત વગર કામમાં બહાર નીકળવું નહીં. જો અત્યારે તો અમારે તો ચાલુ પડી ગયો છે સવાર સવારમાં વરસાદ. તો ભાઈ જો આ બધા આવી ગયા છે લેવા માટે વા કૃષ્ણના વાઘા અને પંજરીને પ્રસાદ ને બધું, કોઈ બાકી રહેવું ના જોઈએ. અને આ જો આ પાર્કિંગ વ્યવસ્થા કરી છે, આ બિચારા કાઢવું જ ક્યાંથી કાઢે, ગમે તેટલું સમજાવો તો સમજતા જ નથી. Janmashtami ફેસ્ટિવલ ઉજવવા માટે સ્પેશિયલ સેક્ટર એકવીસ. હરખું ખખડાઈને લેજો, અવાજ આખા એકસો ઓગણત્રીસ સંભળાવો જોઈએ. હા, એકસો ઓગણત્રીસ સંભળાવો જોઈએ. શાનો હા તમને અવાજ ગમે તો એમ એક ગદા લઈ આલો, એમ ધનુ માટે ગદા લઈ આલો. આઈકોન છોડીને જતું રહેવું પડશે. તો ભાઈ જો આપણે લેવા આવી ગયા છે સોસાયટીનો સામાન, પંજરી લેવાની છે. અને આ બધા ભાઈઓ અમારે કે પંજરી ઓછી લેવાની છે. એટલે પંજરી તો દબાઈ દબાઈને ખાવાની હોય. આપણો બે કિલો આ બધાનું પતે લેવું, ઘરનું લઈ લો. એટલે જો બધો સામાન અહીંયા મળી રહે છે. આ અમારા મહાદેવ બાપાનું ડમરું. મચ્છર મારવાની અગરબત્તી લો, તમારે તો અત્યારે એની જરૂરિયાત છે. તો ભાઈ શણગાર ને બધું થોડું ઘણું લઈ લીધું છે, થોડો ઘણો ઓફિસમાં પડ્યો છે. અને હવે આપણે જઈ રહ્યા છે કાનુડા માટે મક્ખન લેવા માટે. માખણને મિશ્રી રહી ગઈ આઇકોનમાં, એટલે લેતા આવીએ ગોપાલમાંથી સરસ મજાનું માખણ. જો બોલ્યું ભાઈ બોલીએ. અને અમારા સાહેબ તો હેડે જ જાય છે. પેલો ભાઈ બિચારો બોલા ભાઈ સાહેબ ઊભા રહો, સાહેબ ઊભા રહો, પણ સાહેબ તો વળીને જોતા જ નહીં. ટોપી પહેરાવી દીધી છે ને સાહેબને તો વળીને પાછું જોતા નહીં. હવે એમનો ટાર્ગેટ. તો ભાઈ મટકી આવી ગઈ છે અને આ રહ્યા અમારા કાનુડા. આ મટકી જેમણે લીધી ને એ જ મટકી ફોડવાના છે, આ જ કાનુડો બનવાના છે અમારા. આ બધા એવા આમ થોયા જેવા ઊભા છે બિલ લેવા માટે. કીધું મને નાસ્તો કરાવ, નાસ્તો કરાવતા નહીં. આ લોકો નાસ્તો નહીં કરાવતા. જો નાસ્તો નહીં કરાવો તો તમારું ભલું નહીં થાય. આ મહારાજને લીધા વગર હેડ્યા જ હોય છે, એવું કહેવાનું આ લોકોનો. એટલે પછી આજે તમને આજ તમને ત્રણે ત્રણના ફરાળી પફ ખવડાવું. ચલો રેડી થઈ જાઓ, ખોલો ભાઈ. ના ના ખરેખર ઉભા, આપણે હલવાની જરૂર નહીં. ગાઈસ, ઘરે આવી ગયા છે, જમવાનું તૈયાર હતું, જમી લઈએ. હવે એકચ્યુઅલી પ્લાન એવો હતો આપણો કે આજે સોમવાર અને Janmashtami ભેગી હતી, એટલે ઘરમાં બધા આઠમ કરવાના હતા. એટલે આઠમ એટલે ફરાળી જ ખાવાનું, બીજું કશું નહીં ખાવાનું. હવે મારે એવું વિચારતો કે મારે આઠમ કરવી નથી, આપણે કરવાની હતી ખાલી સોમવાર જ મહાદેવજીનો. એટલે ગેસ પડી હતી ને ગેસનું દૂધ મસ્ત ખાવાનું હતું, બાકી કશું ખાવાનું હતું નહીં. તો આ બધા મને મારા માટે એવો કાંડ ઊભો કર્યો ને કે આ બધા ભેગા થઈને પકોડી ખાઈ ગયા, મારા ભાગમાં પકોડી આવી નહીં. અને ગેસ પડી છે પણ હવે આપણો મૂડ મરી ગયો છે, એટલે હવે આપણો ફરાળી ખાઈશું અને નથી કરવાની આઠમ. પણ
કનૈયો કહે છે તમે પણ આઠમ કરો.
આ કનૈયાના બધા ભેગા થઈને મને આઠમ કરાવી છે, એટલે મારા અને આ જુઓ, આ ગુંડો કરે છે. શું કરે બેટા તું? આવી જશે, ભેગું થઈ જશે? જો આયા. આ અને અને છે ને જપનો પૈસો નહીં અમારા ઘરમાં.
માસીએ પૈસો નહીં મૂકેલો.
હા, એને માસીએ પૈસો મૂક્યો છે પણ રગડી ગયો લાગે છે. એક મિનિટ વારે એ રહ્યો આમ સીધો નહીં બેહી શકતો. તો ખાઈ લઈએ ફરાળી. તો ભાઈ વાગે છે બપોરના અઢી, પણ એકદમ તમે જો ઘરમાં અંધારું કેટલું થઈ ગયું થઈ ગયું છે ને, જણે આમ જો કશું જ આમ એકદમ ગાઢ અંધારું થઈ ગયું છે.
અંધારું અંધારું, સાંજના સાત આઠ વાગ્યા હોય એવું અંધારું થઈ ગયું છે. એકદમ અંધારું, એકદમ અંધારું, અંધારું અંધારું થઈ ગયું છે, અંધારું.
બાકી મસ્ત આમ અજવાળું હતું, હવે અંધારું થઈ ગયું છે. કેમ તો એટલો રાતનો વરસાદ ચાલુ છે. જો હું બતાવું તમને, એટલું જોરદાર આમ અંધારેલું છે ને કે કંઈ કહેવાય જ નહીં, ભૂખા કાઢી નાખે એવું. અને આ જો અમારા આ હીરો પેઇન્ટિંગ વર્ક ચાલુ છે એનું સ્ક્રેચ. હવે તમને બતાવું અંધારું કેવું છે. ચલો, ડાર્ક ડાર્ક હો ગયા હે સબ. છે ને મસ્ત. આ પડે જ છે, વરસાદ જ પડે છે. અને કાલ રાતનો એટલો ભૂક્કા કાઢે છે ને વરસાદ, જબરજસ્ત વરસાદ છે. હા, હમણાં પડશે, દસ જ મિનિટમાં બધું ખાલી થઈ જવાનું અહીંયા હમણાં. તો જો ગાઈસ, કીધું હતું ને કે પાંચ જ મિનિટમાં જોરદાર વરસાદ આવશે. જો ભૂક્કા કાઢે છે ને, કશું જ દેખાતું નથી સામેનું, કાચ ખુલ્લા એવી કન્ડિશન જ નથી, કારણ કે વરસાદ બધો અંદરની સાઈડનો જ છે અને મસ્ત વરસાદ પડી રહ્યો છે. છે ભૂક્કા કાઢે છે ભૂક્કા. તો ભાઈ જો હમણાં કેટલો ગજબનો વરસાદ પડતો હતો અને અત્યારે જો વાતાવરણ કેવું કરી દીધું છે, મસ્ત વાતાવરણ થઈ ગયું છે ને,
એકદમ ચોખ્ખો વાતાવરણ.
એકદમ ચોખ્ખું, એક એટલે માટીનો કણ ના હોય, રજકણ ના હોય, આમાં એકદમ પ્યોર ક્લીન વાતાવરણ થઈ ગયું છે.
ના, અમે કોઠાના ધુવાડા દેખાયા.
ધુમાડા દેખાય છે અને અત્યાર સુધી ધુમાડા નતા દેખાતા. આ છે ધુમાડા આપણા કોઠાના. પછી મેટ્રો સ્ટેશન, આ મેટ્રો સ્ટેશન છે.
એ રહ્યો.
રહેવાનું ત્યારે. ચલો તો ભાઈ, રેડી થઈ ગયું છે અહીંયા તો કામકાજ. હેપી બર્થડે કાનાજી. આ ભાઈ અમારા રુદ્રાક્ષે તૈયાર કર્યું છે આટલું, કેમ કે આમ તો મોટા પાયે આપણે કરતા હોઈએ છીએ, પણ સોસાયટીમાં કરવાનું છે ને એટલે મોટા પાયે આપણે કર્યું નથી. બધા જો મોર પીંછ ને બધું ચાલી રહ્યું છે પ્રોગ્રામ આપણો. હે એના મેડમનો કોમ પૂરું થતું નહીં, તો આ બધા તૈયાર કરવા આવી જશે. તૈયાર કરતા નહીં ને બોલી જઈ વધારે યાર, કોમ કરતા નહીં અને હમણાં પછી એન ટાઈમ કે ઓમ રહી ગયું ને પેલું રહી ગયું ને. અંકુર કાકાને બોલાયા છે, આવે જ છે અંકુર કાકા, આવીને બંધી આલી તમને બધાના. તો અહીંયા ભાઈ શણગારવાનું છે, આપણા કૃષ્ણ કાનુડાનો જન્મોત્સવ અહીંયા ઉજવવાનો છે. તો અત્યારે કેવું છે અને હમણાં તૈયાર થાય પછી તમને બતાવું.
અરે દૂધી બટાકાનું શાક મારવાલા, દૂધી બટાકાનું શાક મારવાલા, જમો જમાડું ઘણા ભાવથી રે, જમો જમાડું ઘણા ભાવથી રે, ભાત બનાવ્યો ઘણા ભાવથી રે. મારા કાનાનો બર્થડે બર્થડે એમાં ખાવાના બધું, પણ પાછું હું ઘેર આવી.
તો ભાઈ રાતના વાગે છે એક અને અમે ખુલે કે ખુલે દર વાગે છે એક અને આપણા Janmashtami ને રાબેતા મુજબ Janmashtami જન્મ થયા પછી દહીં અને વડા ખાવાના, એટલે ખાવાના જો દહીં વડા અને ફેમિલી મેમ્બર ફેમિલી મેમ્બર અમારે એક એન્જિનિયર સાહેબ શ્રી નથી પણ હવે ખાઈ લઈએ.
આ કાવ્ય ઉતરી ગઈ. હા બેન, બેન. હા કાકા.
તો ફાઇનલી ગાઈઝ, જો કૃષ્ણ જન્મોત્સવ બી થઈ ગયો છે, વાગે છે બે. સર ફ્રેન્ડ સર્કલમાં બધા બેઠા હતા તો લેટ થઈ ગયા છે. કાવ્યા સૂઈ ગયા છે અને અમારા ભાઈ એકલો જ છે આજે.
Good night,
અને કાવ્યા
કાવ્યા સુઈ ગઈ.
કાવ્યા ક્યાં ગઈ? ઓકે, શું કહે? ચલો તો અમે સૂઈ જઈએ ને. તું જાગે છે ને તો તું સૂઈ જવાનો. ચલો ત્યારે.
બાય કે બાય.
Bye.
See you કે સી you.
See you.
See you.